વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં એડમિશન પ્રક્રિયા માટે રજિસ્ટ્રેશન પ્રક્રિયા માટે જીકાસ પોર્ટલ ઉપર વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓને લઈને એ.જી.એસ.યુ. વિદ્યાર્થી સંગઠન દ્વારા રજૂઆત કરી આવેદનપત્ર આપવામાં આવ્યું.
દેશ વિદેશમાંથી વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં અભ્યાસ કરવા માટે વિદ્યાર્થીઓ રુચિ દાખવતા હોય છે. જેઓને યુનિવર્સિટીની તમામ ફેકલ્ટીમાં પ્રવેશ પ્રક્રિયા સરળ બની રહે તે માટે સરકાર દ્વારા જીકાસ પોર્ટલ નામની વેબસાઇટ પર રજિસ્ટ્રેશનની સુવિધા ઉપલબ્ધ કરાઈ છે, જ્યાં વડોદરા સહિત અન્ય રાજ્યોમાંથી વિદ્યાર્થીઓ આવતા હોય છે. હાલ યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બે વાર આવવાનું રહેશેનું નક્કી કર્યું છે, જેથી યુનિવર્સિટીના આ નિર્ણયનો વિદ્યાર્થી સંગઠન એ.જી.એસ.યુ. દ્વારા આ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, જ્યાં તેઓએ યુનિવર્સિટી સત્તાધીશો વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર કરી રોષ ઠાલવ્યો હતો. જ્યાં યુનિવર્સિટી ઇન્ચાર્જ વીસી અન્યત્ર અગત્યનું કામ હોય તેઓ વ્યસ્ત રહેતા યુનિવર્સિટી રજિસ્ટ્રાર ડોક્ટર કે.એમ. ચુડાસમાને જીકાસ પોર્ટલ પર વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓનું નિરાકરણ લાવવા માટે રજૂઆત કરી આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. યુનિવર્સિટી સત્તાધીશો જ્યાર સુધી જીકાસના અધિકારીઓ જોડે વાતચીત કરી આ સમસ્યાનું સમાધાન નહીં લાવે ત્યાં સુધી આ આંદોલન ચાલુ રાખવામાં આવશે તેમ વિદ્યાર્થીઓ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આનું કારણ એક જ છે કે જે રીતે આપણે વાત કરીશું કે જીકાસના પોર્ટલ પર જ્યારે વિદ્યાર્થીઓ પોતાનું રજિસ્ટ્રેશન કરી રહ્યા છે, રજિસ્ટ્રેશન કરતા સમયે ત્યાં એક વેરિફિકેશનનું ઓપ્શન એડ કરવામાં આવ્યું છે. એ વેરિફિકેશન એમનો 100% ક્યારે થાય કે જ્યારે વિદ્યાર્થી કોઈ રિઝર્વ કેટેગરીથી આવતો હોય, એસસી, એસટી, ઓબીસી અથવા ઈડબ્લ્યુએસ, એ સર્ટિફિકેટ લઈને એને યુનિવર્સિટી કેમ્પસ ખાતે આવવાનું અને કેમ્પસના ઓથોરિટી પર્સન જ્યારે એને ઓથોરાઇઝ કરીને અપલોડ કરે તેના પછી જ એ 100% જે વેરિફિકેશન છે ત્યાં થશે અને વેરિફિકેશન સ્ટેટસમાં એ લોકોનું વેરીફાઈ લખેલું આવશે. તો આ એક જે વાત છે આ ખોટી છે. જે વિદ્યાર્થીઓ વડોદરા શહેરના છે તે લોકો આવી જાય, પરંતુ જે લોકો ગુજરાતના અલગ અલગ જિલ્લાઓ અને ગામડાથી આવે છે, સાથે એવા વિદ્યાર્થીઓ કે જે લોકો બંગાળથી આવે છે, બિહારથી આવે છે, ઉત્તરાખંડ હોય, રાજસ્થાન હોય, મહારાષ્ટ્ર હોય, તો એ લોકો બે બે વાર યુનિવર્સિટી ખાતે કેમ આવશે? ગત વર્ષે જ્યારે આટલી જે સરળ પ્રક્રિયા હતી જીકાસ દ્વારા કરવામાં આવતી હતી, તો તે જ પ્રક્રિયા આ વર્ષે પણ લાગુ કરવામાં આવે એવી અમારી માંગ છે. હાલમાં તમે જો સેન્ટ્રલ બોર્ડ, સીબીએસઈ બોર્ડનું રિઝલ્ટ આજે જાહેર કરવામાં આવ્યું, તો વિદ્યાર્થીઓને તો હમણાં સ્કૂલમાંથી માર્કશીટ પણ નથી મળી કે લિવિંગ સર્ટિફિકેટ નથી મળ્યું કે માઇગ્રેશન સર્ટિફિકેટ કે એ લોકોનું ટ્રાન્સફર સર્ટિફિકેટ નથી મળ્યું, તો વિદ્યાર્થીઓ ડોક્યુમેન્ટ ક્યાંથી અપલોડ કરશે? તો આ જે પણ અધિકારીઓ છે જીકાસના, મને તો એવું લાગે છે કે આ સરકાર દ્વારા જે કોમન પોર્ટલ બનાવવામાં આવ્યું છે આ એક વિદ્યાર્થીઓને મદદ કરવા માટે બનાવવામાં આવ્યું છે અને એક સારી પણ વાત છે, પરંતુ આ જીકાસના અમુક અધિકારીઓ અમને એવું લાગે છે કે આ સરકારને કંઈક ને કંઈક
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાના એડમિશન્સ હવે શરૂ થઈ ગયા છે અને જીકાસ portal through smooth admission process જે સ્થાપિત થઈ છે તેના અંતર્ગત આ વખતે પણ એડમિશન્સ ચાલી રહ્યા છે. વિદ્યાર્થીઓનો કન્સર્ન એ હતો કે વિદ્યાર્થીઓએ યુનિવર્સિટીની અંદર વધારે ધક્કા ખાવા ન પડે, તો એની રજૂઆત લઈને આજે વિદ્યાર્થીઓ આવ્યા હતા. જીકાસ પોર્ટલની ફોર્માલિટીઝ એવી છે કે જ્યારે કોઈ પણ વિદ્યાર્થીએ અપ્લાય કરવું હોય તો ગુજરાતની અથવા ગુજરાત બહારની કોઈ પણ જગ્યાએથી વિદ્યાર્થી આવતા હોય તેમણે સિંગલ ફોર્મ ભરી અને અક્રોસ ગુજરાતની અંદર એડમિશન માટે અરજી કરી શકાય છે. આમાં અમુક વિદ્યાર્થીઓ એવા હોય છે કે જે કોઈ કેટેગરીની અંદર ફોલ થતા હોય, તો એ કેટેગરી માટે થઈને એમના કન્સર્ન ડોક્યુમેન્ટ્સ અપ્રોપ્રિએટ છે કે કેમ, એ એક પ્રશ્ન ઊભો થાય. બીજું કે ક્રિમિલિયર સર્ટિફિકેટ છે તો એ આ વર્ષની અંદર એની ડેટ કન્ટિન્યુ છે કે કેમ, આવા ઘણા બધા પ્રશ્નો અને ક્વેરીઝ વિદ્યાર્થીઓને હોય છે. તો વિદ્યાર્થી યુનિવર્સિટીમાં આવી શકે, એ એમની રીતે યુનિવર્સિટીમાં આવી અને ક્વેરી શૂટિંગ કરાવી શકે. આને કોઈ ફરજ નથી, પણ ક્વેરી શૂટિંગ એટલા માટે છે કે ફોર્મ ભરવાની અંદર કોઈ ચૂક ન રહી જાય. બીજું કે જ્યારે વિદ્યાર્થીઓ ગુજરાત બહારથી આવતા હોય છે અથવા જૂના વિદ્યાર્થીઓ જે છે એમને વચ્ચે ગેપ હોય તો એની અંદર જો કોઈ એફિડેવિટ્સ અથવા ડિક્લેરેશન કરવાના થતા હોય, એની માહિતી જોતી હોય તો વિદ્યાર્થીઓ આવી શકે છે. એટલે આજની જે રજૂઆત વિદ્યાર્થીઓની છે એ એ હતી કે બે વખત વિદ્યાર્થીઓ ન આવવું પડે, તો એનો રસ્તો હવે રિઝોલ્યુશન એ રીતે નીકળે છે કે જીકાસ પોર્ટલની અંદર બોર્ડમાંથી ડાયરેક્ટ વિદ્યાર્થીઓના માર્ક્સ હવે.